અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ સ્થિત ખોડિયાર ધામ ખાતે ખોડિયાર જયંતિ દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ ખાતે આવેલા ખોડિયાર માતાજી મંદિર ખાતે ખોડિયાર જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ફૂલો દ્વારા મંદિરની સજાવટ કરવામાં આવી. સવારથી જ મંદિરે પૂજન અર્ચન તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે માતાજી દર્શન કરવા સવારથી માઈ ભક્તો ઉત્સાહથી ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામના વાતાવરણમાં ભક્તિમય બની ગયું હતું. સાંજે મહાઆરતી સાથે મહાપ્રસાદી રૂપે ભંડારનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
હું સુરેશભાઈ ધીરજભાઈ વસાવા, નવા બોરભાઠા બેટ ગામ ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે અમે દર વર્ષે લગભગ 20-25 વર્ષથી માતાજીની જન્મ જયંતિ નિમિત્તે ભંડારો અને નવચંડી યજ્ઞનું આયોજન કરીએ છીએ. ચાલુ વર્ષે પણ માતાજીની પૂજા ચાલી રહેલી છે અને સાંજે 4:30 વાગે નાળિયેર હોમાશે. સાંજે 7 વાગ્યે ભંડારાનું આયોજન છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ આયોજન અમે કરેલું છે.